Most desi Pigeon को सब्सक्राइब करें और शेयर करें।
હાલો મિત્રો, કેમ છો? મજામાં જ હશે. જે કોઈ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને સ્ક્રીનશોટ મોકલશે મારા ફોન નંબર પર, તો હું એને કબૂતરનો જોડો આપીશ. અને સબસ્ક્રાઈબ કરેલો હોય છે અને શેર કરેલો હોય છે. તો મારા મિત્રના કબૂતર છે મિત્રો, તો તમે જોઈ શકો છો કે મસ્તના કબૂતર છે ને આ બે બચ્ચા છે. એ ઝૂમ કરીને દેખાડું તમને કેવા મસ્તના છે. જાણે કેમ બે હામ હામાં જોઈને બેઠા છે, કેમ બાકી ફોટો મસ્તનો આવે એમ છે. ને આ એક માદા છે જે ઈંડા ઉપર છે અને આના પણ બચ્ચા આપણી પીઠે અવેલેબલ હશે તો ફ્રીમાં જ આપશું. તો શેર સબસ્ક્રાઈબ કરી રાખો જલ્દીથી અને સ્ક્રીનશોટ મોકલી રાખો. વોટ્સએપ નંબર તમને આપેલો જ છે, મોબાઈલ નંબર ચેનલમાં આખી જોજો એટલે મળશે. ને એક આ માદા છે, જો તાજે તાજા ઈંડા છે એની પીઠે, તો સબસ્ક્રાઈબ કરી રાખો. આ માદા પીઠી પણ છે ઈંડા. અને એક આ ન રહેતો મસ્તનો કોફી કલરનો, મેં મારા મિત્રને કીધું પણ મને આપ્યો નહીં. ને આ પણ એક માદા છે મસ્તની, દેખો. અને આ બે.
Most desi Pigeon को सब्सक्राइब करें और शेयर करें। Most desi Pigeon को सब्सक्राइब करें और शेयर करें।